ચોટીલાના કિન્નર પરિવારના રાધામાસી અને પરિવાર તરફથી ચોટીલાની પાંજરાપોળમાં 2,51,000 દાન આપી ખરા અર્થમાં ગૌ સેવાનો દાખલો બેસાડ્યો. ચોટીલામાં રાધામાસીના નામે ઓળખાતા ગૌ ભક્ત કિન્નર અને ચોટીલામાં વસવાટ કરતા કિન્નર પરિવાર તરફથી કૃતજ્ઞતા ઉત્સવમાં જાહેર કરવામાં આવેલા 2,51,000 રૂપિયા આજ રોજ પાંજરાપોળની ઓફિસે આવી અર્પણ કરી ગયા અને સાથે સાથે એક જવાબદારીપૂર્વક વચન પણ આપ્યું કે જ્યારે પણ ઘાસની તંગી પડે, કોઈપણ જાતની તકલીફ આવે તો બે ધડક અમને વાત કરજો, અમે સહકાર આપશું, આવું આશ્વાસન પણ આપી ગયા. ત્યારે સો સો સલામ છે આવા કિન્નર સમાજને કે જેઓ રોડ ઉપર રૂપિયા ઉઘરાવીને પણ ગાયોના જીવ પ્રત્યેની જવાબદારી નિભાવી રહ્યા છે. ચોટીલા પાંજરાપોળ ટ્રસ્ટ અને ટ્રસ્ટી ગણે ગાયો માટે 2.5 લાખ જેટલી માતબર રકમ દાન આપનાર ચોટીલાના કિન્નર પરિવારનો ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
હું બોલું વૈશાલી માસી, ચોટીલાથી ગૌભક્ત વૈશાલી માસી. ચોટીલામાં રહી છીએ અમે અને માંગીને અમારું ગુજારણ ચલાવી છીએ. અને આ અમારા ચોટીલાના પાંજરાપુરમાં 2,51,000 રૂપિયા હું આ પાંજરાપુરમાં આપું છું તો
સરસ સરસ.
જાણજો.
ખૂબ ખૂબ અભિનંદન.
જય માતાજી અને ખૂબ ખૂબ.